નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રશિયા અને યુક્રેન યુદ્ધને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં સુરતના યુવાનનું યુક્રેનના હુમલામાં મોત થયું છે. તેવી વર્ષે એમિલિયન માંગુકિયાનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છે. યુવાન રશિયન સેનાના હેલ્પર તરીકે જોડાયેલો હતો. એમિલિયન ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં રશિયા ગયો હતો, જેમાં એકવીસ ફેબ્રુઆરી યુક્રેન દ્વારા થયેલા મિસાઇલ હુમલામાં મોત થયું છે. એકવીસ ફેબ્રુઆરી રશિયા યુક્રેન બોર્ડર પર ડોનેસ્ક વિસ્તારમાં આ બનાવ બન્યો છે. યુવાનને યુક્રેનિયન એર સ્ટ્રાઇકમાં રશિયન આર્મી દ્વારા સિક્યુરિટી હેલ્પર તરીકે રાખવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં ગુજરાતના ત્રેવીસ વર્ષીય યુવક એમિલિયન માંગુકિયા મિસાઇલ ત્રાટકવાથી માર્યા ગયા છે. અમેરિકન ઇન્ટેલિજન્સ અનુસાર રશિયા યુક્રેન યુદ્ધમાં અત્યાર સુધીમાં ત્રણ લાખ પંદર હજાર રશિયન સૈનિકો માર્યા ગયા છે. ત્યારે મિત્રો, ચોવીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસથી શરૂ થયેલા યુદ્ધ પહેલાં રશિયન આર્મીમાં ત્રણ લાખ સાઠ હજારથી વધુ સૈનિકો હતા. અત્યારે એક અહેવાલ પ્રમાણે યુદ્ધમાં સિત્યાસી રશિયન સૈનિકો માર્યા ગયા છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.